જે સરદાન નોન ટ્રેડિંગ કોર્પોરેશન નામે કોટી સંખ્યા સંસ્થા ઊભી કરી રહેણા કેતુ માટે અગિયાર પ્લોટ વેચી નાખવામાં આવ્યા હતા જેમાં પોલીસે મનસુખ લતીલાલ ભટ્ટી અહમદ ઉમર ખફી નુરમામદ ઉર્ફે બોદુ દાઉદ ચાવડા રાજેશ કાંતલાલ મારુ યજ્ઞેશ સતીલાલ રણપરિયાને જગદીશ ગણેશ ચોવટીયા નામના છ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો આ બનાવમાં પોલીસ દ્વારા ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે લેન્ડ ગેબ્રિંગની ફરિયાદથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે જામનગર જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટી ના નિર્ણયના આધારે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લેન્ડગેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી બનાવની વિગત મુજબ જે જામનગર શહેરમાં સરકારી ખરાબાની રેવન્યુ સર્વે નંબર એક હજાર એકસો ને પચીસ નંબરની જે જમીન હતી તે જમીનના શ્રી સરકાર હોવાનું જાણવા છતાં આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા એના ખોટા નકશાઓ બનાવી અને એમાં પ્લોટિંગ પાડી અને જે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સાથે છેતરપિંડી કરી અને એમને લલચાવી ફોસલાવી અને પોતાને આર્થિક ફાયદો મેળવવાના લાલચથી આ પ્રકારનું કૃત્ય ઘરેલું હતું જમીન બચાવી પાડી અને એને વેચી આપવામાં આવેલી હતી જેના આધારે સિટી એડ્યુઝન પોલીસ સ્ટેશનમાં ગુજરાત લેન્ડ લેન્ડગેવિંગ એક્ટની કલમ જે ચાર ત્રણ અને પાંચ એસી તેમજ જૂની આઈપીસી કલમ ચારસો પાસઠ સડસઠ અડસઠ ચારસો વીસ ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ એફઆઈઆરમાં કુલ છ આરોપીના નામ છે જેમાં મનસુખ રતિલાલ ભટ્ટી આમદ ઉમરભાઈ કફી નૂર મહંમદ ઉર્ફે બોદુ દાઉદભાઈ ચાવડા રાજેશ કાંતિલાલ મારુ યજ્ઞેશ રતિલાલ રાણપરિયા અને જગદીશ ગણેશભાઈ નો સમાવેશ થાય છે આ આરોપીઓ પૈકી હાલ ત્રણ આરોપીઓને હસ્તગત કરી અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે આ બનાવના આધારે જે કુલ આઠ હજાર પાંચસો ને ચોરસ મીટર જેટલી જમીન સરકારી રેવન્યુ નંબર અગિયારસો પચીસ તેમજ એની પાછળના નદી કાંઠાનો વિસ્તાર જ્યાં સર્વે નંબર નથી એ બંને જમીન મળીને કુલ આઠ હજાર પાંચસો ને ચોરસ મીટર જેની કુલ આશરે કિંમત બે લાખ બે કરોડ ને લાખ જેટલી થાય છે આ જમીન પચાવી પાડી અને આગળનો ગુનો કૃત્ય કરવામાં આવ્યો છે એમો વિગત છે એ મુજબ કે જે આ સરકારી થયેલી જમીન છે અગિયારસો પંચ્યાસી જેમાં સરકારનું નામ છે આ સરદાર નોન ટ્રેડિંગ કોર્પોરેશન આરોપીઓ દ્વારા બનાવી અને એ નોન ટ્રેડિંગ કોર્પોરેશનના નામે જે ખોટા નકશાઓ અને પ્લોટિંગ પાડી અને જે લોકો છે મધ્યમ વર્ગના એમને પાસેથી આ પ્રકારનો પ્લોટો એમને વેચી અને આર્થિક ઉપાર્જન મેળવવા માટે આ પ્રકારનો કૃત્ય એમને કરેલું હોવાનું જણાઈ આવેલ છે અને દસ્તાવેજ કર્યા હોય એનો પણ હા એ બાબતની કલમ નંબર થઈ ગયો છે બીજા તપાસમાં નામ ખુલ્યા કે શું છે હાલ તપાસ ચાલુ છે જેમાં છ આરોપી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલી છે તેની પૂછપરછ ચાલુ છે અને તેમના દ્વારા અગાઉ ભૂતકાળમાં તેમના વિરુદ્ધમાં આ પ્રકારના ગુનાઓ દાખલ થયેલા છે કે કેમ તે બાબતની તપાસ પણ કરવામાં આવશે